નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના ધોડિપાડા હોલ ખાતે બે દિવસીય આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ 2024 ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બે દિવસીય આ મહોત્સવ આ આદિજાતિ વિકાસ ગાથા અને સાંસ્કૃતિક પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. રાજ્યમાં ચાર જગ્યાએ આ મહોત્સવ યોજાવાનો છે. કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ સાથે આદિજાતિ વિભાગના મંત્રી કુબેર ડિંડોરે હાજરી આપી હતી. તમામ મહેમાનોએ આદિવાસીઓની કૃતિઓ નિહાળી અને સ્ટોલોની મુલાકાત લીધી હતી. આદિવાસીઓ માટે રાજ્ય સરકાર વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. આદિવાસી યોજનાથી આદિવાસી તાલુકાના લોકોને ઘણા લાભો મળ્યાનું મંત્રીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ભાઈ હનુમાન બાપા એવા તો રાતો વળે દેવા પડે. આ ભાઈ જય બેટા ચોકમાં ને ક્યારે રમે ચોકમાં. આ ભાઈ નાઈ દોઈ ને કિરા બોલા રવિ કિરા. આ રે ભાઈ દોઈ ને કિરા બોલા રવિ કિરા.
આપણે જોયું જ છે, ભારત દેશ પહેલાં એક હતું, ચાહે એ બાંગ્લાદેશ હોય, ચાહે પાકિસ્તાન હોય કે બિલિસ્તાન હોય, ખાલિસ્તાન હોય, આ બધા જે દેશો, અફઘાનિસ્તાન દેશ, આ બધા ભારતમાંથી છૂટા પડ્યા અને આજે પાકિસ્તાનની દશા શું થઈ છે? કેમ કે તમારી પાસે બજેટ પૂરતા પ્રમાણમાં ન હોય તો એ દેશ કે રાજ્ય ચાલવી શકે નહીં. પણ મને વિશ્વાસ છે કે દેશના વડાપ્રધાન અને મુદ્દો અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળ આદિવાસીઓનો વિકાસ, જે સર્વાંગિક વિકાસ કહી શકાય, તે ખૂબ જોરમાં પ્રગતિ સાથે આગળ વધી રહ્યો છે. એટલે મારી દ્રષ્ટિએ ભીલિસ્તાન રાજ્ય અસ્થા રહેશે.
એમાં શેના માટે ભીલિસ્તાન હોય કે અહીંયા તમામ સુવિધાઓ, તમામ વ્યવસ્થા, એજ્યુકેશન, જે બાકીની વ્યવસ્થા છે એ ગુજરાત સરકાર પૂરી કરી રહી છે. આજે પૂરા દેશમાં ગુજરાત સ્ટેટ એવું છે કે જ્યાં ફ્રી શિપ કાર્ડ આપવામાં આવે છે બાળકોને, વિદ્યાર્થીઓને. ધોરણ 12 પાસ કરીને આપણે હાયર એજ્યુકેશનમાં આપણા વિદ્યાર્થીઓ જાય છે, કોઈ પણ ફિલ્ડમાં જાય, એની તમામ વ્યવસ્થા રાજ્ય સરકાર કરે છે. આટલા રાજ્યોમાં, અહીંયા મહારાષ્ટ્ર છે, અહીંયા એમપી છે, અહીંયા રાજસ્થાન છે, ત્યાં કોઈ ફ્રી શિપ કાર્ડની વ્યવસ્થા નથી. માત્ર ગુજરાત એવું સ્ટેટ છે કે જે ટોપઅપ રકમ એ ગુજરાત રાજ્ય ચૂકવે છે. આજે મને કહેતા આનંદ એ બાબતનો છે કે આજે શિક્ષણમાં આટલા વર્ષોમાં અમારી આદિવાસી સમાજની સીટો, એ પછી મેડિકલ હોય, ડેન્ટિસ્ટમાં ખાલી રહેતી હતી, પણ 2012-13 પછી સરકારની યોજનાઓના માધ્યમ